અમદાવાદ સાણંદ ખાતે નવનિર્મિત તાલુકા બિલ્ડિંગ ન્યાય મંદિર લોકાર્પણ મુખ્ય અતિથિ તરીકે ગુજરાત રાજ્યના કાયદા ન્યાય અને અન્ય વિભાગના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત હાઈકોર્ટની ન્યાયમૂર્તિ બેન કે વિસ્વેન લોકાર્પણ સમારોહમાં યોજાયા લોકાર્પણ પ્રસંગે સાણંદ બાર એસોસિએશન તથા સાણંદના અગ્રણીઓ હાજર રહ્યા હતા નવા ન્યાય મંદિર સંકુલમાં આધુનિક સુવિધા ઉપલબ્ધ જેથી વકીલો તથા ન્યાયાલયમાં આવતા નાગરિકોને સરળતા મળશે એમ રેસીડેન્શિયલ કોમર્શિયલ એક્ટિવિટી વધતી જાય પ્રજાનું પ્રમાણ પણ વધતું જાય એવા સમયે ન્યાયની પણ જરૂરિયાત ઊભા થાય નાના મોટા ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ કોમર્શિયલ ડિસ્પ્યુટ કે બીજા કોઈ પણ પ્રકારના ડિસ્પ્યુટ હોય તો એ કાર્યભારણ એ જૂની કોર્ટ ઉપર હતું હવે જે જૂની કોર્ટની જગ્યાએ આધુનિક એવું ચાર જજીસ બેસી શકે એ પ્રકારની વ્યવસ્થાઓ એમાં વકીલો માટેની વ્યવસ્થાઓ આવનારા સીલો માટેની વ્યવસ્થા અને જ્યુડિશરી માટે પણ સુંદર પ્રકારની વ્યવસ્થા આ ન્યાય સંકુલમાં આપણે ઊભી કરી છે અને ખરા અર્થમાં ન્યાય મંદિર બની રહે એ પ્રકારના વાતાવરણનું આપણે અહીંયા ગુજરાત સરકાર અને માનનીય હાઈકોર્ટ બંનેના પ્રયત્નોથી આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ મારું નામ ચંદ્રસિંહ ચૌહાણ પ્રમુખ સાણંદ બાર એસોસિએશન આજરોજ ભાદરવા સુ ચૌદશના દિવસે ગણેશ વિસર્જનનો દિવસ છે આજના શુભ દિવસે સાણંદના નવા કોર્ટ સંકુલનું ઉદઘાટન મુખ્ય અતિથિ વિશેષ શ્રી ઋષિકેશભાઈ પટેલ માનનીય મંત્રી શ્રી તથા અમારા એડમિનિસ્ટ્રેટિવ જજ ગુજરાત હાઈકોર્ટ સંગીતાબેન વિશેનની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે આજ આજના પ્રસંગે નવી કોર્ટ જે બિલ્ડિંગ બની એનું નવ કરોડના ખર્ચે બનેલ છે જેમાં ચાર કોર્ટ બનાવવામાં આવેલી છે બાર રૂમ એપીપી રૂમ લાઇબ્રેરી કોન્ફરન્સ રૂમમાં બધી સગવડો અત્યારની આધુનિક જે પ્રમાણેની જરૂરિયાત છે એ પ્રમાણે બનાવવામાં આવેલી છે સાણંદનો અત્યાર ખૂબ વિકાસ થઈ રહેલો છે એની ધ્યાનમાં લઈને સરકારશ્રી દ્વારા આ અદ્યતન નવું સંકુલ અમને પૂરું પાડવામાં આવેલું છે જે બદલ અમે એમનો પણ આભાર માનીએ છીએ સરકારનો હાજર આજ આજના દિવસે મુખ્ય અતિથિ તરીકે ઋષિકેશભાઈ સંગીતાબેન મિસેન જજીસ જજ શ્રી ગુજરાત હાઈકોર્ટ પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી સુજિત્રા સાહેબ ભટ્ટ સાહેબ હાજર હતા આજે લેકલમાંથી એ આ ઉપરાંત અમારા સાણંદના પ્રિન્સિપાલ સિવિલ જજ શ્રી એ આર એસ શાહ સાહેબ શ્રી ગોરી સાહેબ શ્રી પાઠક સાહેબ અને શ્રી દવે સાહેબ હાજર હતા અમદાવાદથી ડીજીપી શ્રી ત્રિવેદી સાહેબની હાજરી હતી આ ઉપરાંત સાણંદમાંથી અતિથિ વિશેષમાં શ્રી કનુભાઈ પટેલ માનનીય ધારાસભ્ય શ્રી હાજર હતા આ ઉપરાંત જીકે ચૌહાણ સાહેબ મેડિકલ એસોસિએશનના પ્રમુખ શૈલેષભાઈ દાવડા સાહેબ મંત્રીશ્રી પ્રમુખશ્રી ભાજપ સાણંદના પ્રમુખશ્રી સાણંદ નગરપાલિકાના આ બધા હાજર રહ્યા હતા અને તમામ વકીલ મિત્રો અમારા પૂર્વ પ્રમુખો